જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર નામાના મૂળ તત્વો ભાગ બેમાં નવો ટોપિક વિશે અભ્યાસ કરીશું, જેનું નામ છે ડિબેન્ચરના નાણાં પરત કરવા અંગે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ડિબેન્ચર બહાર પાડીએ, બરાબર, ત્યારે અમુક સમય પછી એને પરત કરવાના હોય છે. તો તે વખતે ડિબેન્ચરના નાણાં પરત કરવાની આમનોંધ કઈ રીતે થશે તે આપણે આજે જોઈશું. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચરના નાણાં પરત કરવાના સમયે ડિબેન્ચર ખાતું બંધ કરી અને ડિબેન્ચર હોલ્ડર ખાતે લઈ જવામાં આવે છે, બરાબર. ડિબેન્ચર નાણાં પરત કરવાના સમયે ડિબેન્ચરનું ખાતું આપણે શું કરી દઈશું? ક્લોઝ કરી દઈશું, બંધ કરી દઈશું અને એ આપણે ડિબેન્ચર હોલ્ડર ખાતે રકમ લઈ જશું. એટલે આપણે એની આમ નોંધ કરશું કે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા, બરાબર વિદ્યાર્થી મિત્રો. આ આપણે ખાલી ડિબેન્ચરનું ખાતું બંધ કર્યું અને ડિબેન્ચર હોલ્ડરના ખાતામાં રકમ લઈ ગયા. હવે એના પછી જ્યારે ડિબેન્ચર હોલ્ડર્સને નાણાં પરત કરવામાં આવશે ત્યારે આપણે આની આમ નોંધ થશે કે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા, બરાબર વિદ્યાર્થી મિત્રો. અને જેટલી રકમ હશે અહીંયા ઉધાર અને જમા બાજુ લખાશે. એકવાર રિપીટ કરી દઈએ, જ્યારે નાણાં પરત કરવા અંગે આમ નોંધ કરવી હોય ત્યારે બે પ્રકારની થાય. પેલું તો ડિબેન્ચરનું ખાતું બંધ કરવામાં આવે છે અને ડિબેન્ચર હોલ્ડર ખાતે લઈ જવામાં આવે ત્યારે એની આમ નોંધ થાય છે કે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા. અને જ્યારે આ ડિબેન્ચર હોલ્ડર્સ ડિબેન્ચર હોલ્ડર્સને નાણાં પરત કરવામાં આવે ત્યારે એની આમ નોંધ થાય છે કે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ આગળ, તો પરત કરી શકાય તેવા ડિબેન્ચર બહાર પાડતી વખતે તેની હિસાબી અસરો આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જ્યારે ડિબેન્ચર પરત કરવાના હોય તો એ ડિબેન્ચર કાં તો મૂળ કિંમતે પરત થઈ શકે, બરાબર, અને કાં તો પ્રીમિયમથી થઈ શકે પરત, બરાબર. અને હા, વટાવથી ક્યારે ડિબેન્ચર પરત કરી શકાતા નથી. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, જ્યારે ડિબેન્ચર બહાર પાડવાની વાત હોય ત્યારે ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડી શકાય, પ્રીમિયમથી બહાર પાડી શકાય અને વટાવથી પણ બહાર પાડી શકાય. પરંતુ જ્યારે ડિબેન્ચર પરત કરવાની વાત હોય તો ડિબેન્ચર કાં તો મૂળ કિંમતે પરત થઈ શકે અને કાં તો પ્રીમિયમથી પરત થઈ શકે, વટાવથી પરત થઈ શકતા નથી. તો જોઈએ આગળ આપણે પુસ્તકમાં શું કહે છે. તો ડિબેન્ચર મૂળ કિંમતે, પ્રીમિયમથી કે વટાવથી બહાર પાડી શકાય છે, પરંતુ જ્યારે ડિબેન્ચર હોલ્ડર્સને નાણાં પરત કરવામાં આવે ત્યારે ડિબેન્ચર મૂળ કિંમતે કે પ્રીમિયમથી જ પરત કરી શકાય છે, વટાવથી ડિબેન્ચર પરત કરી શકાતા નથી.
હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે જ્યારે ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવામાં આવે અને મૂળ કિંમતે જ પરત કરવામાં આવે ત્યારે એની શું આમ નોંધ થાય? બરાબર, મૂળ કિંમતે બહાર પાડે અને મૂળ કિંમતે જ પરત કરે, એટલે કે ધારો કે સો રૂપિયાનું ડિબેન્ચર હોય ત્યારે પરત પણ કેટલા રૂપિયામાં કરવામાં આવશે? તો સો રૂપિયામાં કરવામાં આવશે. જોઈએ આગળ આપણે આની હિસાબી અસર કેવી રીતે આપી શકાય. તો જ્યારે ડિબેન્ચર તેની મૂળ કિંમતે પરત કરવાના હોય તેવા સંજોગોમાં ડિબેન્ચર બહાર પાડતી વખતે કોઈ વધારાની અસર સાથે આમ નોંધ પસાર કરવામાં આવતી નથી. જોઈએ સૌથી પહેલાં તો પેલું જુઓ, તો ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના હોય ત્યારની હિસાબી અસરો. તો પેલું જ કે ડિબેન્ચર બહાર પાડતી વખતે, તો પેલી આમ નોંધ થાય કે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી કે મંજૂરી ખાતે જમા. એના પછી બીજી આમ નોંધ થાય કે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા. આ આમ નોંધ આપણે શીખી ગયા છીએ. હવે જ્યારે વાત ડિબેન્ચર પરત કરવાની આવે ત્યારે કેવી આમ નોંધ થશે? તો આપણે ઉપર હમણાં શીખ્યા એ મુજબ કે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો, આ આમ નોંધમાં આપણે શું કર્યું છે? તો જે ડિબેન્ચરનું ખાતું છે એ બંધ કર્યું અને ડિબેન્ચર હોલ્ડર ખાતે આપણે રકમ લઈ ગયા. હવે એના પછી જ્યારે ડિબેન્ચર હોલ્ડર્સને ચૂકવણી કરવામાં આવે ત્યારે, તો ત્યારે આપણે આમ નોંધ જોઈ એના મુજબ થશે કે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. બરાબર વિદ્યાર્થી મિત્રો, આ કોઠો તમને બરાબર સમજાઈ ગયો હશે. આગળ જોઈએ આપણે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે અને મૂળ કિંમતે પરત કરવામાં આવે, બરાબર, અહીંયા પરત તો મૂળ કિંમતે જ છે પણ બહાર પાડ્યા છે ત્યારે પ્રીમિયમથી બહાર પાડ્યા છે. પ્રીમિયમથી બહાર પાડી અને મૂળ કિંમતે પરત કરવાના હોય ત્યારે કેવી આમનોંધ થશે? તો આપણને બહાર પાડતી વખતેની આમનોંધ આવડે જ છે, છતાં પણ આપણે એક વખત જોઈ લઈએ કે પહેલી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. બીજી આમનોંધ થશે ડિબેન્ચર અરજી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે જમા. બરાબર, આપણે આ પ્રીમિયમથી બહાર પાડી રહ્યા ત્યારે આપણે આવી નોંધ કરી રહ્યા. હવે આને જ્યારે પરત કરવા હશે ત્યારે આપણે કઈ કિંમતે પરત કરી રહ્યા? મૂળ કિંમતે. એટલે આપણે પરત કરવાની આમનોંધમાં કોઈ ફેરફાર થશે નહીં. એ જ આમ નોંધ થશે કે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા અને એના પછીની આમ નોંધ થશે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે ત્રીજું સ્ટેપ આપણે જોઈએ કે ડિબેન્ચર વટાવથી બહાર પાડે અને મૂળ કિંમતે પરત કરવાના હોય, કે બહાર પાડ્યા ત્યારે વટાવ આપ્યો હતો પણ પરત કઈ કિંમતે કર્યા છે? તો આપણે મૂળ કિંમતે કર્યા છે. તો એની બહાર પાડવાની આમ નોંધ તો સેમ એઝ it પહેલાં કર્યું હતું એ જ પ્રમાણે થશે કે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા.
ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા. બરાબર? હવે જ્યારે પરત કરશું ત્યારે ઉપર મુજબની જ આમ નોંધ આવશે કે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા અને ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. બરાબર? કઈ કિંમતે પરત કર્યા છે? મૂળ કિંમતે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રણ બાબત શીખી. પહેલી બાબત આપણે શીખી કે મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અને મૂળ કિંમતે જ પરત કર્યા હોય. બરાબર? પછી આપણે બીજી બાબત શીખી કે પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને મૂળ કિંમતે પરત કર્યા હોય. અને આપણે ત્રીજી બાબત શીખી કે વટાવથી બહાર પાડ્યા હોય અને મૂળ કિંમતે પરત કર્યા હોય. ત્રણેયમાં આપણે પરત મૂળ કિંમતે છે, પરંતુ બહાર પાડવામાં મૂળ કિંમત, પ્રીમિયમ અને વટાવ ત્રણેયનો ઉપયોગ થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રકારનો એક આપણે ઉદાહરણ જોઈએ એટલે આપને સારી રીતે સમજાઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર બારમાં આવી જાઓ. એની આપણે રકમ જોઈએ. નીચેના વ્યવહારો પરથી ફક્ત ડિબેન્ચર બહાર પાડવા અંગેની આમનોંધ લખો. બરાબર? ત્રણ વ્યવહાર આપણને આપેલા છે. આપણને અહીંયા કને માત્ર ડિબેન્ચર બહાર પાડવા અંગેની આમનોંધ લખવાની છે. બરાબર? હવે એમાં પેલું આપણને વ્યવહાર આપેલો છે કે સો રૂપિયાની મૂળ કિંમતના દસ ટકાના પાંચ હજાર ડિબેન્ચર મૂળ કિંમતે જ બહાર પાડ્યા, જે મૂળ કિંમતે પરત કરવાના છે. મૂળ કિંમતે સો રૂપિયાના ડિબેન્ચર બહાર પાડ્યા છે, મૂળ કિંમતે પરત કરવાના છે. તો એની અહીંયા આમનોંધ થશે પહેલાં તો બહાર પાડવાની કે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. પાંચ હજાર ડિબેન્ચર છે અને મૂળ કિંમતે જ બહાર પાડે છે એટલે સો રૂપિયા ગુણાકારમાં, એટલે પાંચ લાખ પાંચ લાખ રકમ આવી જશે. એના પછી આપણે આ રકમ ડિબેન્ચર ખાતે લઈ જશું તો આમ નોંધ થશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર પાંચ લાખ તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા પાંચ લાખ. બરાબર વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા માત્ર ડિબેન્ચર બહાર પાડવાની આમ નોંધ જ પૂછી છે. હવે આપણે બીજો વ્યવહાર જોઈએ તો એમાં કીધું છે કે રૂપિયા સોની મૂળ કિંમતના દસ ટકાના પાંચ હજાર ડિબેન્ચર પાંચ રૂપિયાના વટાવે બહાર પાડવાના છે, એટલે પાંચ રૂપિયા વટાવ છે, સો રૂપિયાની મૂળ કિંમત પાંચ રૂપિયા વટાવ એટલે પંચાણું રૂપિયા બહાર પાડ્યા છે. એની આપણે આમ નોંધ જોઈ લઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કને આપણે એક વાત જોઈ લઈએ કે ડિબેન્ચર બહાર પાડ્યાની કિંમત પંચાણું એ સો રૂપિયાના પાંચ રૂપિયા વટાવ આપ્યો એટલે કે પંચાણું થશે, પરંતુ પરત એની મૂળ કિંમતે જ થશે, એટલે અહીંયા કને વટાવની કિંમતે પરત ન થાય, પણ મૂળ કિંમત કેટલી છે ડિબેન્ચરની? સો રૂપિયા. તો અહીંયા પરત કિંમત પણ કેટલી આવશે? મૂળ કિંમત હોય તો સો રૂપિયા. પેલી આમ નોંધ જોઈએ તો બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા, તે પાંચ હજાર ડિબેન્ચર અને પંચાણું રૂપિયાના હિસાબે ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા થશે. એના પછી ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, તો અહીંયા વટાવ કેટલો લખાશે? તો પાંચ હજાર ડિબેન્ચર છે અને પાંચ રૂપિયા વટાવ આપેલો છે, એટલે પાવ પાવ પચીસ થશે, એટલે પચીસ હજાર રૂપિયા આવશે અને તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા પાંચ લાખ રૂપિયા થશે. પાંચ હજાર ડિબેન્ચર ગુણ્યા સો રૂપિયા. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે એના પછી ત્રીજો વ્યવહાર જોઈએ. ત્રીજો વ્યવહાર આપણને આપેલો છે કે સો રૂપિયાની મૂળ કિંમતના દસ ટકાના પાંચ હજાર ડિબેન્ચર આઠ ટકાના પ્રીમિયમે બહાર પાડ્યા, પરત તો મૂળ કિંમતે જ. હવે જો વિદ્યાર્થી મિત્રો, સો રૂપિયાના ડિબેન્ચર મૂળ કિંમત છે, આઠ રૂપિયા પ્રીમિયમ, એટલે બહાર પાડવાની રકમ થશે એકસો ને આઠ રૂપિયા. પરંતુ પરત કેટલા રૂપિયામાં કર્યા છે? મૂળ કિંમતે, એટલે કે પરતમાં આવશે સો રૂપિયા. સમજાય છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ આમ નોંધ આપણે આની. તો પહેલાં તો બેંક ખાતે અહીંયા જો બહાર પાડ્યા કિંમત એકસો આઠ, પરત કિંમત સો રૂપિયા, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. બરાબર? અહીંયા કને આપણી પાસે પાંચ હજાર ડિબેન્ચર છે અને ગુણ્યા એકસો ને આઠ રૂપિયા થશે. ટોટલ પ્રીમિયમ એડ કર્યા પછીની રકમ એકસો ને આઠ, જેનો ગુણાકાર થશે પાંચ લાખ ચાલીસ હજાર, એ આપણે અહીંયા લખશું. એના પછી વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર પાંચ લાખ ચાલીસ હજાર, તે દસ ટકાના ડિબેન્ચર ખાતે જમા પાંચ લાખ અને એમાંથી જામીનગીરી પ્રીમિયમના કેટલા છે? તો આઠ રૂપિયા. તો અહીંયા પાંચ લાખ કેવી રીતે આવ્યા? તો આપણે ડિબેન્ચર છે પાંચ હજાર, બરાબર, એના ગુણ્યા સો કર્યા મૂળ કિંમત, એટલે અહીંયા પાંચ લાખ આવ્યા. અને એના પછી પાંચ હજાર ડિબેન્ચર આપણે એના ગુણ્યા પ્રીમિયમની રકમ આઠ છે, એટલે આઠ પચાસ ચાલીસ, એટલે ચાલીસ હજાર આપણને જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થશે. બરાબર સમજાઈ ગયું હશે. હવે આપણને વિદ્યાર્થી મિત્રો ઉપરની ત્રણેય પરિસ્થિતિ આપી કે પહેલી પરિસ્થિતિ મૂળ કિંમતે બહાર પાડ્યા અને મૂળ કિંમતે પરત કર્યા, બીજી પરિસ્થિતિ હતી વટાવથી બહાર પાડ્યા અને મૂળ કિંમતે પરત કર્યા, અને ત્રીજી પરિસ્થિતિ હતી પ્રીમિયમથી બહાર પાડ્યા અને મૂળ કિંમતે જ પરત કર્યા. તો આ ત્રણેય આ ત્રણેય પ્રકારના વ્યવહારમાં ડિબેન્ચર પરત કરતી વખતે જો આપણને આમ નોંધ પૂછે તો આમ નોંધ થશે દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા પાંચ લાખ રૂપિયા, અને તે ડિબેન્ચર હોલ્ડરને જ્યારે ચૂકવશું ત્યારે આમ નોંધ થશે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા પાંચ લાખ રૂપિયા. બરાબર વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ ટોપિક તમને બરાબર સમજાઈ ગયું હશે. હવે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ આપણે દાખલો જોશું, ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અને પ્રીમિયમથી પરત કર્યા હોય એ ટોપિક વિશે ચર્ચા કરી અને એનો આપણે એક દાખલો સમજીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.